ગાઈસ, આવી ગયા છીએ પતંગોની દુકાને. તમે જોઈ શકો છો, અહીંયા રંગબેરંગી અલગ અલગ પતંગો છે. આવા ઢેરા પણ છે. આ બાજુ એવો મોઢામાં પહેરવાના માસ્ક પણ છે, તમે જોઈ શકો. ગાઈસ, આ બધી અલગ અલગ છે, જોઈ શકો છો તમે. બધી પણ અલગ અલગની પતંગો છે. આપણે આવી ગયા છીએ મેન બજાર પોરબંદરમાં. પતંગો સિલેક્ટ કરી લીધી છે આપણી પતંગ થઈ ગઈ છે રેડી, ઓકે, લઈ લીધી છે આપણે પતંગ. હવે જવાનું છે આપણે આગળની ગલીમાં. Hello guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આપણે તો ફરી પાછા લોંગ બ્લોગ સાથે આવી ગયા છીએ અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે આપણી દુકાનેથી. ગાઈસ, હવે જવાનું છે આપણે ઘરે. વાગી ગયા છે એકનો. ટાઇટલ ને થંબનેલ તો જોયું જ હશે. તો આપણે જવાનું છે આજે પોરબંદર પતંગો લેવા અને પહેલાં જવાનું છે જમવા. પહેલાં આપણી દુકાન વધાવી લઈએ, પછી જમી લઈએ અને પછી જઈએ આપણે પોરબંદર પતંગો લેવા. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો let's go. તો ગાઈસ, હવે આપણે જુઓ માલ હકેલી લીધો છે. હાલો, હવે આપણે પેકઅપ કરીને જાય છીએ ઘરે. તમે જોઈ શકો છો, માલ ઓલમોસ્ટ હકેલાઈ ગયો છે. હવે આપણે દુકાન કરી દીધી છે બંધ, દુકાન વધાવી લીધી છે. હવે જવાનું છે આપણે ઘરે. ચાલો જઈએ. આપણે આવી ગયા છીએ ઘરે. હવે જો જવાનું છે પેલા જમવા, જમીને પછી જવાનું છે આપણે પોરબંદર. હવે જો આપણે આવી ગયા છીએ જમવા. જુઓ, બેસી ગયા જમવા. ચાલો જમી લઈએ. હવે આપણે જમી લીધું છે અને હવે આપણે આવી ગયા છીએ ગાડી લેવા. તો હવે આમાંથી સિલેક્ટ કરીએ છીએ કઈ ગાડી લઈ જવી છે. ગાડી ઓલમોસ્ટ પડી છે, તો આપણે છે ને આ ગાડી લઈ જઈએ. જો, ગાડી લઈ જવાની છે આ. આપણે આ નથી લઈ જવી, આ પણ નથી લઈ જવાની. આપણો આ બ્લેક ઘોડા છે એ નથી લઈ જવું, આ પણ નથી લઈ જવું. ઓલી ગાડી તૈયાર છે, આપણે એ લઈ જવાની છે. બ્લેક ઘોડા અહીંયા પડ્યું છે. ચાલો તો જઈએ હવે. આપણે આવી ગયા દુકાને. આ ભાઈ આપણી સાથે આવવાનો છે. ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ને જો ફાટક તો ગદની બંધ છે. ટ્રેન આવે તો લગી આપણે રાહ જોવાની છે. જુઓ ગાઈસ, જો રસ્તામાં આવી ગઈ છે ટ્રેન. આપણો રસ્તો રોકી લીધો છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, હવે આવી ગયા છીએ આપણે પેટ્રોલ નખાવા. પેલા પેટ્રોલ નખાવી લઈએ. તો જુઓ, હવે આપણે અહીંથી પેલા નખાવ્યું છે પેટ્રોલ અને હવે તો જાય છીએ. ગાઈસ, જુઓ, આપણે નખાવી લીધું છે પેટ્રોલ. ચાલો હવે જાય છીએ આપણે.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger.
અત્યારે આવી ગયા છીએ આપણે ચા પીવા. જુઓ, ચાની લારી આવી ગયા છીએ. આપણે ચા પી લીધું છે, હવે જવાનું છે. ચાલો continue.
When star falls into the sky, The summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me.
Guys, આવી ગયા છીએ પતંગોની દુકાને, તમે જોઈ શકો છો. અહીંયા રંગબેરંગી અલગ અલગ પતંગો છે, આવા ઢેરા પણ છે. આ બાજુ એવો મોઢામાં પહેરવાના માસ્ક પણ છે, તમે જોઈ શકો છો. ગાઈસ, બધી અલગ અલગ છે, જોઈ શકો છો તમે. બધી પણ અલગ અલગની પતંગો છે. આપણે આવી ગયા છીએ મેન બજાર પોરબંદરમાં. જો આપણે પતંગો સિલેક્ટ કરી લીધી છે, આપણી પતંગ થઈ ગઈ છે રેડી, ઓકે. આપણે લઈ લીધી છે પતંગ ગાઈસ, લઈ લીધી છે આપણે પતંગ. હવે જવાનું છે આપણે આગળની ગલીમાં, તો ચાલુ જાય છીએ હવે ગાઈસ. તો ગાઈસ, જો આપણે ફરી પાછા આવી ગયા છીએ દુકાને અને આપણા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી લ્યો અને બધાને બાય બાય. હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.